मेरी चौखट पे चल के आज चारों धाम आए हैं। बजाओ ढोल स्वागत में, मेरे घर राम आए हैं। कथा।
હેલો ગાઈસ, તો આપણી ગાડીમાં જો પેટ્રોલ ખૂટી ગયું છે ને આપણે પેટ્રોલ પંપે આવી ગયા છીએ. પેટ્રોલ પંપ વાળા આપણા ભાઈ બનશે એટલે આપણને મફતમાં. હેલો ગાઈસ, તો તમે જોઈ શકો છો, આપણે આવી છીએ અત્યારે ભૂલકાના બધા જો મેળામાં હાલીને જાય છે. અરે, આમાં કાંઈ ન ઘટવા દે મોટા બ્લોગમાં. હેલો ગાઈસ, તો આપણે દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તુષારભાઈ ડ્રાઇવિંગ કરે છે ને હું વિડીયો ઉતારું છું. જોઈ શકો છો, જાય છે હાઈવે. વૃક્ષા દાદાના દર્શન. હળવે હળવે સ્ટોલ આવે ને.
આપણે તરબૂચનો નાસ્તો કર્યો છે.
ऐसे में बड़ा सख्त लौंडा हूँ, लेकिन यार यहाँ मैं पिघल गया।
રમેશભાઈ ની તો અહીં મળ્યા જ નથી, ક્યાં હોય કોને ખબર, મને નથી ખબર હજી તો. અને તુષારભાઈ ગાડી લઈને આગળ વીઆઈ ગયા છે. હવે ક્યાં ગાડી પાર્કિંગ કરી હોય એ કાંઈ આપણને ખબર નથી.
देखा आपने लापरवाही का नतीजा है।
લો, આ બે તો અહીં અહીંયા બેઠા છે, બીજા આવી ગયા છે. આ ભોપાભાઈ આપણે તમે જોઈ શકો છો કોણ છે, દેખાણા તમને? તુષારભાઈ આમ છે. તો આ બધા તો ભુરખિયા દર્શન કરવા આવે છે હનુમાન દાદાના મંદિરે. આમ જો કેટલી ગેંગ મળે કે આ બધા આપણા અગાવાલા જ છે. એક તો આમ છે, આમ જોડ જોડ જ કરે છે. આ બધા બોલાવી બોલાવી હાથ પાડે જો.
ભાઈ કેવા ભાઈઓ કે
તો આ બધા ભાઈ બોલાવી બોલાવીને હાથ પાડે છે પરસાદી લેવા.
લેવાનું કામ છે, બરોબર ભાઈ.
લેવાનું યાર, ક્યાં વાત રહી, તો સવાલ જ નથી ને.
ડમ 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 ડિક્કા ડિક્કા ડમ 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 ડિક્કા ડિક્કા.
હા, જો નું આયોજન હોતક છે અને આવા અનોખા આયોજન અહીંયા હોય જ છે નાસ્તાના. તમે નાસ્તો કરી કરીને થાકી જાય ભુરખિયા દર્શન કરવા આવો એમાં.
पैसा ही पैसा होगा।
કયું ગામ તમારું? અમરેલી વાળા બે મિત્ર ભેગા થઈ ગયા છે આપણને. આ ભાઈ બીજા છે અમરેલી. તુષારભાઈ ફોન કરી રહ્યા છે આપણે રમેશભાઈ, જે આના મેન માણસ છે અમને લઈને આવવા વાળા, બાકી અમે કોઈને ઓળખતા સીવી નહીં.
10 बार बोल रहे हैं, पढ़ने लिखने वाले छात्रों को राजनीति से दूर रहना चाहिए, हैं? अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, IAS बनो और देश को संभालो।
આવે છે અને ગોતી ગોતીને અમે થાકી ગયા છીએ. હવે આ પેલા સ્ટોલે જો ખોવાઈ જાય તો હવે આગળ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
શું થાય? આમ જો આ
बड़ा हरामी हो बेटा।
બધા હપ્તા હજી ફોન ના બાકી છે, આપણે એક હપ્તો ભર્યો નથી, કદાચ જાય તો તે તો આપણે બંધ નહીં કરવો પડે, ફોન વાળા ફોન બંધ કરી દે. આપણે કહી દેવું ફોન સોરાઈ ગયો છે. હા એમ. અને આપણે કઈ ઉપાધિ છે અને કદાચ વિયો જાય તો તે તુષારભાઈ જેવા તો
पैसा ही पैसा होगा।
હોય તો પછી શેની ઉપાધિ હોય આપણે? શું કેવું તુષારભાઈ?
અરે સહી, અમે ક્યાં
હા એમ. અને આ જો ઓલા ચારે કોકની અણી ફરફરિયું લઈને મારે ક્યાં જવું?
ધીરે ધીરે દાદાના દર્શન કરતા જાઓ અને પવિત્ર ગંગાની માલપા રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા નાખતા જાઓ અને સામે પરબે ઠંડુ પાણી પીતા જાઓ. તો માતાઓને ખાસ સૂચના કે આપણે બકાલું જે જબલાની માલપા લાવીએ જ્યાં ત્યાં કચરા પેટીમાં ન નાખવું, કારણ છે કે એ ઓપરેશનો અમે કરેલા છે કે ગાયના પેટમાંથી 50-50 કિલો પ્લાસ્ટિક કાઢીએ.
તો એમાં કોઈ ખર્ચો નથી કે ખાલી તેલનો ડબ્બો હોય ને એની માલિકા નાખી અને સળગાવી દેવું, જેથી કરી અને ગાય માતાના પેટમાં ન જાય. અને આ ટીવીની માલિકા જે જોઈ રહ્યા તે તમામ ઓપરેશનો શ્રી અલખધણી ગૌશાળાની માલિકા થાય છે. અને આ પૈસા તમામ બીમાર ગાયોની દવામાં, કબૂતરની શેણીમાં અને ઘાસચારાની માલિકા વાપરવામાં આવે છે. તો ભગવાને આપ્યું હોય તો આજે મારો એક રૂપિયો છે ને એ લાખ રૂપિયા સમાન છે.
હાલે હાલો લાઈનમાં તો
તો આજે દૂર દૂરથી તમે આવીને દાદાના દર્શન આવ્યા છો તો દર્શન કરતા રહેજો. અને આ પવિત્ર જગ્યાની માલિકા રૂપિયો, 2 રૂપિયા, 5 રૂપિયા કરતા રહેજો.
રમેશભાઈ મળ્યા લુખા લોકમાં. સારું હાલો તો રમેશભાઈ ની હવે ગયા છે, હવે આપણે એવી ગાડી છે બીજું હું. હા રે ભૂરી દાદા, દાદાના દર્શન તો કરી જ લીધા છે. આપણે અંદર દર્શન કરવા નહીં ગયા, ગળદી બહુ હોય. આપણને રોહનભાઈ મળ્યા છે. એની ચેનલનું નામ શું છે તમારી? મિસ્ટર રોહન 1204 છે એનું ચેનલનું નામ. એટલે લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો એની ચેનલને પણ. અને આપણે તો હજી શરૂઆત છે. સારું હાલો. बाबा स्टोल है रे इधर साइड में दबा रे, दबा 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 दबा।
ટ્રેક્ટર લઈ લઈને તો સેવાઓ કરવા નીકળે, બોલો.
ભાવનગર આપનું હાર્દિક સ્વાગત કરે છે. આવો ભાઈ આવો, ચા પાણી, ગરમા ગરમ ગાંઠિયાની પ્રસાદીનો લાભ લો.
જોઈ શકો છો, બધે એટલું ને એટલું ટ્રાફિક થઈ ગયા. ટ્રાફિક તો મોડું પડ્યું જ નથી. નાસ્તામાં આ છે અને નાસ્તો આપણી હાલે એમ તો હવે ઠામુકો નથી, એટલે ગાડી તુષારભાઈને કઈ કઈ ઊભી રાખતા નહીં. આ લગભગ માનો કે ન માનો ચોથો કા પાંચમો સ્ટોલ છે અત્યારે સુધીનો. અને હજી આગળ કેટલા સ્ટોલ છે ને એ તો અમને નથી ખબર. ઠેઠ અમરેલી સુધી છે, હજી તો અમે લાઠી નથી બોલ. અમરેલી સુધી સખત સ્ટોલ ને સ્ટોલ જ છે. અને અત્યારે વાગ્યા છે રાતના 3 વાગ્યા છે અને તોય ટ્રાફિક એવડું છે. જોવો તો પાછો હજી એક સ્ટોલ આવ્યો. જો સ્ટોલની પણ ત્રણ દાદાની દયાથી બહુ ભાવિ પબ્લિક છે. એ ઓ મારી જય ચાલુ હાલો. હા હા સાહેબ, હાલ તો ખરી. મારી જય જય હો.
કષ્ટ ભંજન તમારી જય જય હો.
જો એક તો ભૂત વાહે છે, જો
કષ્ટ ભંજન તમારી જય જય હો.
જો આવ્યું એક આમ આયલું આવે છે. બધા મોજ ને મોજ, બાકી કઈ વાત જ નહીં. તો ગાઈસ, આવડા ભૂલા પડ્યા છે અને ભૂરીછાનો રસ્તો બતાવવાનો છે આપણે અત્યારમાં. તો સારું હાલો, અત્યારે તો આપણે હનુમાન દાદા મંદિરે તો પહોંચી ગયા છે, જોઈ શકો છો તમે.
આવજો કાલ સવારે.
કાલ સવારે આવશું. સારું હાલો.
જીગર છે ને, જીગર કાલ.
જીગર વાંધો નહીં, ત્યાંથી પાછું તમને મળી જાય ને રસ્તો, હવે તો જોયો છે ને. હા તો વાંધો નહીં. સારું હાલો ભાઈ, કાલે મળ્યા. હે
નાળા નહીં આવે,
નાળા નહીં આવે, પુલ આવશે. ઓલી ગાડીમાં જવા દ્યો, સીધે સીધા કઈ વળવાનું જ નહીં.
આમને સીધે સીધે
હા તમે એની હારે જ છો ને. સારું હાલો ભાઈ, કાલે મળ્યા.